એટલે સુરત પાસે ઇતિહાસનો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહી અને ખાવામાં લોચો છોડે નહી આમ બધી વાતે સુરતી ને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણી ની દુકાને અડધો કલાક લાઈટ માં ઉભા રહેવાની ધીરજ E yeah, aí,